પતિ-પત્ની વચ્ચે પ્રેમ વધારવાની વસ્તુઓ. એક, આ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ સંબંધ પતિ-પત્નીનો છે જો તેઓ એકબીજાને પૂર્ણ કરી શકે. બે, સ્ત્રી જ્યાં સુધી તેની પ્રિયતમા જીવતી હોય ત્યાં સુધી ઘરડી થતી નથી. પુરુષ જ્યાં સુધી તેની પત્ની જીવતો હોય ત્યાં સુધી વૃદ્ધ થતો નથી. એક છૂટા પડતા જ બીજા વૃદ્ધ થવા લાગે છે. આ જીવનનું કડવું સત્ય છે. ત્રણ, જેના પતિમાં અક્કલ હોય છે તેની પત્ની સુખી રહે છે, જેઓ બાકીના વર્ષો સુધી વ્રત રાખે છે. ચાર, પતિની ભૂમિકા જીવનમાં એવી હોવી જોઈએ કે પત્ની પ્રાર્થના કરે કે તેની દીકરીને પણ તેના જેવો પતિ મળે. પાંચ, જેમ માતા વિના માનું ઘર અધૂરું લાગે છે, તેવી જ રીતે પતિ ક્યાંક દૂર જાય તો તેને સાસરિયામાં રહેવાનું મન થતું નથી. છ, કોઈએ કહ્યું, ફક્ત સ્ત્રીઓ જ શિવનું આટલું સન્માન કેમ કરે છે? તો મેં કહ્યું, ફક્ત શિવ જ જાણે છે કે સ્ત્રીનું સન્માન કેવી રીતે કરવું, તેથી જ શિવ માતા ગંગાને વાળમાં શણગારે છે. સાત, પત્ની માટે સૌથી અસરકારક ક્રીમ તેનો પતિ છે. જો પતિ ગુસ્સામાં હોય તો ઘણો મેકઅપ કર્યા પછી પણ તેનો ચહેરો નિસ્તેજ દેખાય છે. આઠ, ગામના વડીલો કહે છે કે પુરુષની પ્રતિષ્ઠા તેની સ્ત્રી દ્વારા નક્કી કરવામાં આવે છે અને સ્ત્રીની સુંદરતા તેના પુરુષના બંને વચ્ચેના સમર્પણ પર આધારિત છે, તો જ તેમની દુનિયા સુંદર બને છે. નવ, પોતાની ભૂલો સ્વીકારીને એકબીજાની માફી માગનારા પતિ-પત્નીનો પ્રેમ ક્યારેય સમાપ્ત થતો નથી. એક શૂન્ય, સારા પતિ કે સારી પત્ની જીવન સરળ બનાવે છે. તમારા પતિ કે પત્નીની પસંદગી કરતી વખતે સાવચેત રહો, પરંતુ એકવાર તમે કોઈનો હાથ પકડો તો તેને જીવનભર ન છોડો. અગિયાર, બધા કહે છે કે પત્ની જ મુશ્કેલી આપે છે, પરંતુ કોઈએ ક્યારે કહ્યું નથી કે તે મુશ્કેલીના સમયે આપણો સાથ આપે છે. બાર, પતિ પત્નીએ ક્યારે પણ બીજાની સામે એકબીજાનું અપમાન ન કરવું જોઈએ, ન તો બીજાની સામે એકબીજાની મજાક ઉડાવવી જોઈએ. તેર, ન તો દીકરો તમારું ધ્યાન રાખશે અને ન દીકરી તમારી સંભાળ રાખશે. તમારી પત્નીને રાખો, તે વૃદ્ધાવસ્થામાં તમારી સંભાળ લેશે. એક ચાર, લોકો કહે છે કે છોકરીઓ તેમના પિતાની ગરીબી સહન કરી શકે છે, પરંતુ તેમના પતિની નહીં. પણ સત્ય એ છે કે છોકરીઓ તેમના પતિની ગરીબી સહન કરી શકે છે, પરંતુ તે ક્યારે પણ તે સહન કરી શકતી નથી કે તે હંમેશા ગુસ્સામાં બોલે છે, તેના માતાપિતાને ટોણો મારે છે અને દરેક વાતચીતમાં તેમનું અપમાન કરે છે.
પંદર. પતિની વફાદારી ત્યારે જાણી શકાય છે જ્યારે પત્નીની ગેરહાજરીમાં પણ પતિ કોઈની તરફ જોતો પણ નથી. અને પત્નીની વફાદારી ત્યારે જાણી શકાય છે જ્યારે તેનો પતિ આર્થિક રીતે ગરીબ હોય, શિકાર બને છે, તે તેની બાજુ છોડશે નહીં. સોળ. સંબંધો જાળવવા માટે વાતચીત જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. સત્તર. પત્ની ક્યારે પતિ માટે સમસ્યા નથી હોતી. પત્ની પતિના સુખદુઃખની સાથી હોય છે, જીવનના એવા તબક્કે તેનો સાથ આપે છે જ્યાં તેની નજીકનું કોઈ ન હોય. અઢાર. તેના પતિથી વધુ તેની નજીક કોઈ નથી. ચોક્કસ ઉંમર પછી દીકરીઓ તેમના માતાપિતા પર બોજ બની જાય છે, પરંતુ એક જ પતિ છે જે પોતાની પત્નીને સારી રાખવા માટે મરતા સુધી મહેનત કરે છે. ઓગણીસ. પતિના સ્પર્શથી પત્નીની સુંદરતા બમણી થઈ જાય છે અને જો પત્ની સાથે રહે તો પતિના બીમાર પડવાની શક્યતાઓ ઘણી ઘટી જાય છે. તેથી જ પતિ-પત્ની એકબીજાના હોવાનું કહેવાય છે. વીસ. એ છોકરીના પગ સ્પર્શવા લાયક છે જેને પૈસા કરતા છોકરા પાસેથી પ્રેમ જોઈએ છે, અને પગ એ છોકરાના સ્પર્શ કરવા લાયક છે જેણે એક છોકરીને તેના શરીર કરતાં વધુ પ્રેમ કર્યો છે. હવે એવો પ્રેમ ક્યાંથી મળે? જો તમને તે મળ્યું છે તો તમે ખૂબ નસીબદાર છો.